છ પરગણા સ્થાનિક મેમણ જમાત ડીસાનો શુભેચ્છા પ્રોગ્રામ યોજાયો. છ પરગણા સ્થાનિક મેમણ જમાત ડીસા આયોજિત અને શિક્ષણ સમિતિ સંચાલિત શુભેચ્છા પ્રોગ્રામનું આયોજન છ પરગણા મેમણ કોમ્યુનિટ હોલ અમનપાર્ક ડીસા મુકામે કરવામાં આવ્યું હતું. આ શુભેચ્છા પ્રોગ્રામની શરૂઆત મૌલાના અબ્દુલ અઝીઝ સાહબ દ્વારા કુરાન શરીફની તિલાવત કરીને કરવામાં આવી હતી. આ શુભેચ્છા પ્રોગ્રામમાં છ પરગણા સ્થાનિક મેમણ જમાતના પ્રમુખ ઇદ્રીશભાઈ ભીલડીવાળા અને સેક્રેટરી ઇદ્રીશભાઈ મોરિયાવાળા અને છ પરગણા સ્થાનિક મેમણ જમાતના ભૂતપૂર્વ પ્રમુખ હાજી યાસીનભાઈ ઉચાસણવાળાએ હાજરી આપી હતી. તેમજ ટીએમસીના એડિશનલ સેક્રેટરી દિલાવરભાઈ માસ્ટર એ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું હતું અને સભાનું સફળ સંચાલન કર્યું હતું. જુનાડીસા જમાતના સેક્રેટરી અને શિક્ષક તરીકેની ફરજ બજાવતા યુનુસભાઈ સાહેબે વિદ્યાર્થીઓને પરીક્ષા પદ્ધતિ વિશે સમજણ આપી હતી. આ પ્રસંગે ઇકબાલભાઈ સેક્રેટરી રાજપુર જમાત, જમીલભાઈ પત્રકાર, અબ્દુલ વહાબભાઈ ડીસા, છ પરગણા સ્થાનિક મેમણ જમાતના ચેરમેન સલીમભાઈ, વાઇસ ચેરમેન અબ્દુલ બાસિતભાઈ અને જુબેરભાઈ સેક્રેટરી અને તેમની કમિટી દ્વારા છ પરગણા ડીસા, નવાડીસા, રાજપુર અને જુનાડીસાના ધો દસ અને બારના વિદ્યાર્થીઓને શુભેચ્છા કીટ આપી હતી. સલીમભાઈએ આભારવિધિ કરી હતી. પ્રોગ્રામના અંતે નાસ્તો કરીને છૂટા પડ્યા હતા. અહેવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.